સાહેબ, ખાસ કરીને રાજીનામું તમે આપ્યું છે, ક્યારે આપ્યું છે ને શા કારણોસર આપ્યું છે?
હવે મેં છે ને પહેલી તારીખે જીએડી ડિપાર્ટમેન્ટમાં રાજીનામું મારું ઇન્વર્ટ કરાવેલું છે. એટલે કમિશનર સાહેબને કદાચ વચ્ચે રજા આવી ગઈ એટલે કદાચ આજે એમના વંચાણે જશે. અને રાજીનામું આપવાનું કારણ મેઇન તો મને પોતાને તબિયત સારી નથી રહેતી. મને બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ એવું બધું થોડું આવી ગયું છે. બીજું મારા ફાધર હમણાં એક્સપાયર થઈ ગયા, 15-17 દિવસ જેવું થયું છે. એટલે ઘરે મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી અને મારો સન છે એ પણ અત્યારે 10મા ધોરણમાં ભણે છે. એટલે ઘરની જવાબદારી થોડી વધારે છે, એટલે એ બધી ટેકલ કરવી જરૂરી છે, એટલે મેં રાજીનામું આપ્યું છે.
સાહેબ, તમારી પાસે શેનો ચાર્જ છે ને કઈ રીતે આખી પ્રોસેસ હોય છે રાજીનામું?
રાજીનામું મેં સ્ટેશન ઓફિસર તરીકેની જે મારી પોસ્ટ છે એના ઉપરથી રાજીનામું આપ્યું છે. અને અત્યારે મને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ માન્ય શ્રી કમિશનર સાહેબે આપેલો છે, એટલે એમાંથી પણ મેં મુક્તિ માગેલી હતી અગાઉ થોડા દિવસો પહેલાં, એ પણ મેં લેખિત આપેલું છે.
સાહેબ, આપ માનો છો કે જે રીતના ફાયર વિભાગ છે મહાનગરપાલિકાનો, એમાં સ્ટાફનો અભાવની પણ ઘણીવાર વાત આવતી હોય, કામનું બર્ડન વધારે રહે છે એવું માનો છો? કારણ કે
વર્કલોડ વધારે છે અને એની સામે છે ને કર્મચારીઓ ઓછા છે, ઓફિસરો પણ ઘણા ઓછા છે, એટલે કામમાં પણ વર્કલોડ ઘણો બધો વધારે છે.
એના લીધે તણાવ જેવી પરિસ્થિતિ.
તણાવ તો બધા અમારા જેટલા કર્મચારીઓ નોકરી કરે છે એમને થોડોક તણાવ તો રહે જ છે, કારણ કે વર્કલોડ બહુ જ છે.
સાહેબ, રાજકોટની અંદર જોઈએ તો રાજકોટમાં હાલ કેટલા ફાયર સ્ટેશન છે ને કેટલા હોવા જોઈએ? વર્કલોડની વાત છે તો આને લઈને શું કહેશો?
ફાયર સ્ટેશન અત્યારે હાલમાં આપણા રાજકોટ મહાનગરપાલિકાના 7 ફાયર